એસબીઆઈ બેંક બગસરા શાખાના આસિસ્ટન્ટ મેનેજર શ્રી પિયુષભાઈ શાહની 60મી વર્ષગાંઠ નિમિત્તે બગસરાના સ્લમ વિસ્તારોના બાળકોને લંચ બોક્સ ભેટ આપી અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જન્મદિવસની ઉજવણી નિમિત્તે કેક કાપવી નહીં, મીણબત્તી ઓલવવી નહીં, પણ જીવનદીપ પ્રગટાવી છેવાડાના વંચિત પરિવારોના બાળકોને મદદરૂપ બની પિયુષભાઈ શાહ સાહેબે સૌને પ્રેરણા મળે એ રીતે જન્મદિવસની ઉજવણી કરી. 75 બાળકોના ચહેરા ઉપર સ્મિત લાવવાનો પ્રયાસ કર્યો એ બદલ વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ બગસરા પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ કિરીટ જીવાણી.
નમસ્કાર. અહીંયા વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના ચેરમેન એવા અને ખૂબ જ સેવાભાવી એવા દેવચંદભાઈ સાવલિયા, એમની સમગ્ર ટીમ, આ સંચાલન આજે તમારું જે કેન્દ્ર ચાલે છે એના સંચાલકો અને વાલા સાથે સહભાગી થશું. આજે એમનો ઘણો આભાર માનું છું કે એમણે મને આ એમાં સામેલ કર્યો અને આ.